નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 7 જૂન 2025ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે વાપીમાં એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જીઆઈડીસી ચાર રસ્તા ખાતે 55 વર્ષ જૂના પથ્થરનો ફાઉન્ડેશન સ્ટોન તરીકે ઉપયોગ કરી બનાવેલા પોકેટ ગાર્ડનનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમમાં પર્યાવરણ સુરક્ષા માટે ઘણી પહેલો હાથ ધરવામાં આવી. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે વાપીમાં એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જીઆઈડીસી ચાર રસ્તા ખાતે 55 વર્ષ જૂના પથ્થરનો ફાઉન્ડેશન સ્ટોન તરીકે ઉપયોગ કરી બનાવેલા પોકેટ ગાર્ડનનું ઉદ્ઘાટન કર્યું. આ ગાર્ડનની માવજતની જવાબદારી બાયર ઇન્ડસ્ટ્રીઝે લીધી છે. આ ઉપરાંત નેશનલ હાઈવે નંબર 48ના ફ્લાયઓવર નીચે વૃક્ષારોપણ કરી એક પાર્કિંગ પોઈન્ટ ઊભો કરવામાં આવ્યો. વૈશાલી બ્રિજ નીચે પણ વૃક્ષારોપણ અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી. એસએલ માઇનિંગથી એનઆર અગરવાલ ઇન્ડસ્ટ્રીઝ સુધી ગ્રીન બેલ્ટનું ઉદ્ઘાટન થયું, જેની માવજત હુબર ગ્રુપ કરશે. વાપીના સીઈટીપી ખાતે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન વીઆઈએ, Gujarat પ્રદૂષણ નિયંત્રણ board GPCB, GIDC Notified Area Authority NAA અને વાપી ગ્રીન એન્વિરો લિમિટેડ વીજીઈએલ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું.
વાપી હંમેશા વિકાસની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે જાણીતું છે અને ગયા વર્ષે જ વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટને સૌથી સુંદર અને હાઉસકીપિંગ દ્રષ્ટિએ પણ ઉત્તમ સાઇટ જાહેર કરવામાં આવી અને એવોર્ડ આપવામાં આવ્યો. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સાથે વાપી ગ્રીન એન્વાયરો મેનેજમેન્ટ કંપની, એટલે કે સમગ્ર વાપીના એફ્લુઅન્ટને એક જગ્યાએ ભેગું કરીને અને ટ્રીટમેન્ટ કરીને યોગ્ય માત્રામાં પાણી છોડવામાં આવે છે. સોલિડ વેસ્ટની પણ સાઇટ અહીંયા બહુ સુંદર છે. આવા અનેક કામો કરી રહ્યા છે અને ત્યાર પછી દર વર્ષે હજારોની સંખ્યામાં અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવે છે અને વાપી દિવસે દિવસે એક સુંદર ઔદ્યોગિક વસાહત બની રહી છે એમ ચોક્કસ કહી શકાય. એ માટે સર્વે ઉદ્યોગપતિઓ અને નોટિફાઈડ એરિયાના ચેરમેન શ્રી યોગેશભાઈ કાબરિયા, વીઆઈના પ્રમુખ સતીશભાઈ, વીજીએલના સીઈઓ, બધાને હું ખાસ અભિનંદન આપું છું અને આપણે દર વર્ષે આ વૃક્ષોનું માવજત કરીને વાપીને ગ્રીન બનાવી એવી શુભેચ્છા.
ખાસ કરીને ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને પાર્કિંગ સ્લોટ પણ આખા ઊભા કરવામાં આવેલો છે, એના માટે?
વાપીની ટ્રાફિકની સમસ્યા હવે વધુમાં વધુ 6 મહિના રહેશે. વાપીમાં દરેક જગ્યાએ જે રીતે ગોઠવણી કરવામાં આવી છે, જે રીતે બાયપાસ કરવામાં આવ્યા છે, અંડરપાસ કરવામાં આવ્યા છે, ઓવરબ્રિજ કરવામાં આવ્યા છે, મોટે ભાગે આ બધું કામ 3થી 6 મહિનામાં પૂર્ણ થશે અને વાપીને એક સુંદર ટ્રાફિક વ્યવસ્થા મળશે અને ખાસ કરીને ટ્રાફિક સ્ક્વોડ એટલે કે ટ્રાફિક પોલીસ સ્ટેશન પણ નવું બનવા જઈ રહ્યું છે, ત્યારે વાપીમાં ટ્રાફિકની સમસ્યા હળવી થશે. અને તે જ રીતે નેશનલ હાઈવે ઓથોરિટીએ જે સહકાર આપીને આપણને બ્રિજની નીચે જે કંઈ બ્યુટિફિકેશન કરવાનો અવસર આપ્યો છે, ખાસ કરીને નેશનલ હાઈવે ઓથોરિટીનો પણ ખાસ આભાર.
આપણે સૌ જાણીએ છીએ કે વીઆઈએ દર વખતે વિશ્વ પર્યાવરણ દિવસ જે 5મી જૂને હોય છે એ આખો એક સપ્તાહ તરીકે અમે ઉજવતા હોય છે અને ખાલી સપ્તાહ જ નહીં પણ આખા 2-3 મહિનાનો આખો અમારો ડ્રાઈવ હોય છે. એ ડ્રાઈવના અનુરૂપે આજે 7મી જૂને માનનીય મંત્રી શ્રી કનુભાઈ સાહેબના હસ્તે ફરી એકવાર આપણે દર વર્ષની જેમ આ વખતે પણ 5 એક પોકેટ ગાર્ડનનું અહીંયા આપણે ઇનોગ્રેશન કર્યું છે, જેમાં મેઇન આપણે વીઆઈ ચાર રસ્તા જે જોઈએ કે જ્યાં એક નવો આરસીસી રોડ બન્યો હતો અને મુંબઈ સેલવાસની કનેક્ટિવિટી છે, ત્યાં એક આપણે ટ્રાયંગલ ગાર્ડનનું એક આજે ઉદ્ઘાટન કર્યું છે. અને એમાં જે પથ્થર કે જે કહેવાય કે જ્યારે આ જીઆઈડીસી એસ્ટેટ સ્થપાઈ હતી ત્યારના પહેલી 10 ફેક્ટરીમાંનો એક પથ્થર નીચેથી મળી આવ્યો હતો અને 55 વર્ષ જૂનો પથ્થર એક ફાઉન્ડેશન સ્ટોન તરીકે ગણાય એમ આ જીઆઈડીસી એસ્ટેટ માટે જે એનો મુખ્ય દ્વાર છે વીઆઈ ચાર રસ્તા, વાપીના મેઇન ચાર રસ્તા, ત્યાંથી જે આપણે એસ્ટેટમાં એન્ટર થઈએ છીએ ત્યાં આ એક નાનું પોકેટ ગાર્ડનનું આજે સાહેબ જોડે ઉદ્ઘાટન કરાયું છે સાહેબના હસ્તે. સાથે સાથે આપણે ગેલેક્સી પેપિલોનની જે ચોકડી છે કે જ્યાં ફ્લાયઓવર બનેલો છે એની નીચેની જગ્યા આપણે ખૂબ જ સાફ કરીને વ્યવસ્થિત કરાવીને ત્યાં એક પાર્કિંગની ફેસિલિટી કે સર્વિસ રોડ ઉપર વાહનો પાર્ક ન થાય અને આજુબાજુ જે કમર્શિયલ કોમ્પ્લેક્સીસ છે એના વાહનો અંદર વ્યવસ્થિત રીતે પાર્કિંગ થાય અને એની આજુબાજુનું બ્યુટિફિકેશન પણ આજે સાહેબના હસ્તે આપણે કનુભાઈ સાહેબના હસ્તે આજે એનું પણ આજે ઉદ્ઘાટન કરાયું છે. એની સાથે સાથે આપણે સેકન્ડ ફેઝમાં એસએલ માઇનિંગથી લઈને એનઆર અગ્રવાલ પેપર મિલનો એક વન સાઈડ પાર્કિંગની સામેની સાઈડનો આખો એક પેચ જે છે એ મોટો આપણે એક આજે વૃક્ષારોપણથી એ બેલ્ટ પણ ઓપન કરાયો છે. અને આ બધામાં જ આપણા ઉદ્યોગકાર મિત્રો અને મોટી ઇન્ડસ્ટ્રીનો સહયોગ હર હંમેશ હોય છે. અને એનઆર અગ્રવાલથી એસએલ માઇનિંગનો બેલ્ટ ઉબર કંપની તરફથી આખો એ કરવામાં આવ્યો છે કે જ્યારે વીઆઈ ચાર રસ્તાનો મેઇન બેલ્ટ જે છે, મેઇન જે ચોકડી આપણે આજે ઉદ્ઘાટન સાહેબના હસ્તે કરાવી એ બાયર ગ્રુપ તરફથી આખું એનો એક ખર્ચ ઉપાડવામાં આવે છે. એટલે દર વર્ષે વીઆઈની ગ્રીન સોસાયટી કે જે સાહેબે 2015માં આ ચાલુ કરી હતી ને એક મોટો ભંડોળ અમને આપ્યું હતું કનુભાઈ સાહેબે, ત્યારથી આ ગ્રીન સોસાયટીએ પાછલા 10 વર્ષમાં અલગ અલગ આવા એસ્ટેટના ગ્રીન બેલ્ટોને ઓપન કરીને એસ્ટેટની જ આપણે એસ્થેટિક વેલ્યુ અને બ્યુટિફિકેશન કેવી રીતે કરી શકીએ એના માટે એ પ્રેરણા લઈને અમારી વીઆઈની ગ્રીન સોસાયટી આ દિશામાં કામ કરતી હોય છે.
ખાસ કરીને કેટલા વૃક્ષો અત્યાર સુધીમાં ગ્રીન સોસાયટી દ્વારા વાવવામાં આવ્યા છે?
છેલ્લા જો લગભગ 2018થી લઈને આપણે 2025 સુધીની જો અત્યારે વાત કરીએ તો મને લાગે છે કે લગભગ લગભગ 1.5 લાખથી વધારે વૃક્ષો અલગ અલગ બેલ્ટોમાં વવાયા હશે. આપણે 2018થી 20ના પટ્ટામાં સી ટાઈપ મસ્જિદથી લઈને તે બાયર સર્કલ, બાયર સર્કલથી લઈને કુંદર કેમિકલથી લઈને સરદાર ચોક સુધી આખો એક પેચ લીધો હતો. એ જ આખો રોડ આપણે સરદાર ચોકથી સેકન્ડ ફેઝમાં વિનંતી નાકા સુધી અને વિનંતી નાકાથી કેબીએસ કોલેજ સુધી આ આખો એક બેલ્ટ આપણે ઉદ્યોગકાર મિત્રો કે જેણે ઈસી લેવાનો વારો આવે છે, કે જેને ઈસીમાં 40% પ્લોટના એરિયાને પ્લાન્ટેશન કરવાનો વારો આવે છે, આ બધાને આપણે એમના પ્લોટમાં જગ્યા નથી હોતી, જેથી કરીને આપણે આજે એસ્ટેટમાં જે ગ્રીન સ્પેસ છે એમને આપણે ફાળવતા હોઈએ છીએ. અને વીઆઈ ગ્રીન સોસાયટીનું એમઓયુ નોટિફાઈડ સાથે કરેલું હોય છે અને નોટિફાઈડ અમને એક બેલ્ટ આપતી હોય છે. એ બેલ્ટ પછી ઉદ્યોગકાર મિત્રોના માધ્યમથી અમે બેલ્ટનો આપણે ઉદ્ઘાટન કરતા હોઈએ છીએ.
માવજત કેવી રીતે કરતા હોય?
વીઆઈ ગ્રીન સોસાયટી જે કોઈ બી એજન્સી સાથે અમે અને જે કોઈ ઇન્ડસ્ટ્રી એ બંને જોડે જે અમે સાથે મળીને આ એક ગ્રીન બેલ્ટનું ડેવલપમેન્ટ કરતા હોઈએ છીએ, અને ખાસ કરીને અમે ફર્સ્ટ યરનું જે મેન્ટેનન્સ કોસ્ટ છે અને ડેવલપમેન્ટલ કોસ્ટ છે એ અમે ઇન્ડસ્ટ્રી પાસેથી લઈ લેતા હોઈએ છીએ. સાથે સાથે આવનાર 4 વર્ષની, એના પછીના 4 વર્ષની મેન્ટેનન્સ કોસ્ટ પણ અમે એમની પાસેથી પહેલાં જ લઈ લેતા હોઈએ છીએ, જેથી કરીને આપણી પાસે 5 વર્ષનું ભંડોળ હોય છે અને એ 5 વર્ષમાં વીઆઈની ગ્રીન સોસાયટી જે તે એજન્સીને આપણે કામ આપ્યું છે, એજન્સી બરાબર કામ કરે છે કે નહીં, એક મીડિયેટિંગ એજન્સી તરીકે એનું માવજત કરે છે કે નહીં એ જોતા પછી આપણે 4 વર્ષના પૈસા એમને એ પ્રમાણે રિલીઝ કરતા હોય છે. આમ કુલ 5 વર્ષ ટોટલ જો કોઈ પણ બેલ્ટ આપણું થઈ જાય તો એક સારી આપણે એક વૃક્ષોની એક આપણને ગ્રીન બેલ્ટ મળી શકે. એટલે 5 વર્ષના માવજતના પૈસા અમે પહેલેથી જ ઇન્ડસ્ટ્રી પાસેથી લઈને આ એક ગ્રીન બેલ્ટ ડેવલપમેન્ટ માટેનું એક ઝુંબેશ ઊભી કરી છે.